નમસ્કાર મિત્રો, આજે આ વીરવડલે આખું ગામ પહોંચ્યું છે અને એમના ઓગણપચાસ માણસો કે જે આ વીરવડલે શહીદ થયા છે, તેમાં આ વફાદાર કૂતરાએ અડતાલીસ માણસોના શવ આ વડલેથી નીચે ઉતારી અને બહાર ખેંચી ખેંચીને લાવે છે. ત્યારે અડતાલીસ માણસોના શવ મળ્યા, પરંતુ એક માણસનું શવ હજી મળ્યું નથી. ત્યારે ગામના સૌ માણસો વિચારમાં પડી ગયા કે અડતાલીસ માણસોના શવ મળ્યા તો પછી આ એક માણસનું શવ હજી કેમ ના મળ્યું અને એ ક્યાં ગયું હશે? આમ વાતચીત થઈ રહી છે, પરંતુ એ જ સમયે ત્યાં હવે ઝાકું ઝાકું અંધારું છવાવા લાગ્યું છે. તેથી આ સરદાર કહેવા લાગ્યા કે ગામ લોકો, હવે આ વીરવડલો કે જે બલિ લેનારો થયો છે અને રાત્રિના અંધારામાં કોણ જાણે તે ફરી પાછા નવા કેવા કાંડ કરે, એના કરતાં અત્યારે આપણે આપણા ગામમાં પહોંચી જઈએ અને આ અડતાલીસ માણસોના શવોને આપણે અગ્નિ સંસ્કાર કરી અને આવતીકાલે આપણે આ વધેલા એક માણસના શવને શોધવા માટે નીકળીશું. અત્યારે ગામમાં ચાલો. અને આમ આટલું કહેતાની સાથે જ આખું ગામ રો કકળાટ કરતું કરતું અડતાલીસ માણસોના શવને લઈ અને ગામમાં આવે છે. અને આજે તો આ જંગલની વચ્ચોવચ્ચથી અડતાલીસ માણસોની અડતાલીસ નનામીઓ નીકળી છે અને આજે આ હૈયાફાટ રુદન આજે આ જંગલના ઝાડવા પણ સહન નથી કરી શકતા એવું જોરદાર કરુણ દ્રશ્ય જોવા મળ્યું છે. અને રાત્રે આખા ગામના માણસો મળી અને આ અડતાલીસ નનામીઓને અગ્નિ સંસ્કાર કરે છે. અને આમ કરતા કરતા આખી રાત વીતી ગઈ અને સવાર સુધીમાં તો અડતાલીસ માણસોના શવ બળીને ખાખ થઈ ગયા. અને પછી આખું એ ગામ પાછું ચાલતું ચાલતું ગામમાં આવ્યું અને ગામના પાદરેથી હાથમાં પાણી લઈને પાછું વળ્યું. ત્યારે ગામની દીકરીઓ અને માતાઓ પૂછે છે કે હવે ક્યાં ચાલ્યા પાછા? ત્યારે એ માણસો એટલું કહે છે કે હજી આપણી લડત પૂરી નથી થઈ, હજી તો અડતાલીસ માણસોના શવને અગ્નિ સંસ્કાર આપ્યા છે, પરંતુ એક સૌથી બહાદુર માણસ હતો ને એનું શવ હજી નથી મળ્યું અને આપણે એને લેવા માટે હજી પાછું વીર વડલે તો જવું પડશે ને. ત્યારે એક માણસ કહે છે કે આપણે વીર વડલે જઈએ છીએ તો આપણે આપણા વફાદાર કૂતરાને પણ સાથે લેતા જઈએ. અને પછી ગામમાં રહેલા કૂતરાને સાથે લીધો અને આજે તો માણસ તો દૂર, પરંતુ આ કૂતરાની આંખમાંથી પણ ટપ ટપ આંસુડાની ધાર વહે છે. અને આ ગામના માણસો, સરદાર અને ફરી પાછા આ કૂતરા સાથે તેઓ ચાલતા ચાલતા વીરવડલે પહોંચે છે. અને વીરવડલે પહોંચી અને આમ તેમ આમ તેમ આ માણસના શવને શોધે છે, પરંતુ ક્યાંય ઓગણપચાસમાં માણસનું શવ મળ્યું નહીં. ત્યારે ગામના માણસો અને આ સરદાર વિચારે ચડ્યા કે આટલો મોટો ઘટાદાર વડલો છે અને એની બધી બાજુ આપણે ચારેય દિશા તરફ ફરી ફરીને જોઈ લીધું, પરંતુ એકે દિશામાંથી પેલા બહાદુર માણસનું શવ મળ્યું નથી, તો પછી એ માણસ ક્યાં ગયો હશે? ત્યારે ગામના માણસો તો તેને ખોળી ખોળીને થાકી ગયા, પરંતુ ક્યાંય એ માણસનું શવ મળ્યું નહીં. ત્યારે ગામના માણસો ભેગા મળી અને આ કૂતરાની પાસે આવે છે. કૂતરાને કહેવા લાગ્યા કે તું અમારા ગામનો એક સદસ્ય છે અને આજે ગામના એક માણસનું શવ મળતું નથી, તો શું તું અમને એને શોધવામાં મદદ કરીશ? બોલ. ત્યારે કૂતરો ત્યાં પૂંછડી પટપટાવતો પહેલાં તો એમની પાસે આવે છે અને પછી ભસતો ભસતો આ વીર વડલાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને આકાશ સામું મોં કરી અને જોર જોરથી તે ભસે છે. ત્યારે બધા માણસોને એમ થઈ ગયું કે નક્કી આ શવ વડલાની ઉપર જ છે અને ઝાડીઓમાં ક્યાંક છુપાઈ ગયું છે. ત્યારે તેઓ ધારી ધારીને જોઈ રહ્યા છે, પરંતુ ક્યાંય એમને એ શવ મળતું નથી. ત્યારે આ કૂતરો વડલાની ચારેય બાજુ સૂંઘતો સૂંઘતો નીચે જમીનમાં આમ તેમ આમ તેમ ફરી રહ્યો છે અને છેવટે વડલાનું જે મુખ્ય થડ હતું એની પાસે પહોંચી અને ત્યાં આ કૂતરો ખોદવા લાગ્યો. ત્યારે ગામના માણસો વિચારમાં પડ્યા અને સરદાર પણ કહેવા લાગ્યા કે ગામ લોકો, આ કૂતરો આ વડલાની નીચે કેમ ખોદી રહ્યો છે અને એ પણ આટલા જોરથી? અને આ કૂતરો પોતાની બધી તાકાત ભેગી કરી અને આ વડલાના થડની બાજુમાં ખાડો ખોદી રહ્યો છે. ત્યારે આ ઘટના સૌ કોઈ જોઈ રહ્યું છે અને ઘણા બધા સમય સુધી આ કૂતરાએ ઊંડો ખાડો ખોદ્યો અને ખાડો ખોદ્યા પછી તેમાંથી તેણે એક સફેદ પેરાણ બહાર કાઢ્યું અને એ લઈ અને પાછો કૂતરો દોડતો દોડતો આવે છે આ સરદારની પાસે અને મોઢામાં રહેલું પેરણ આ કૂતરો આ સરદારને આપે છે. ત્યારે એ પેરણને જોઈને સરદાર સમજી ગયા કે ગામ લોકો, આ પેરણ કોનું છે? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા, સરદાર, આ તો અમારા ગામના જે બહાદુર માણસ હતો ને એનું છે, પરંતુ એનું પેરણ અહીંયા આવ્યું છે, તો પછી એ માણસ ક્યાં હશે? ત્યારે કૂતરાને ફરી સરદાર પૂછે છે કે હે ગામના વફાદાર, આજે માણસ જે કામ ના કરી શકે ને એ કામ આજે તું એક પ્રાણી થઈને કરવાનું છે અને અમે માનીએ છીએ કે તું અબોલો છે અને તું કંઈક કહેવા માગે છે, પરંતુ અમે કાળા માથાના માનવી તારી ભાષા તો ના સમજી શકીએ, પરંતુ જો તે અમારા ગામના રોટલા ખાધા હોય ને તો દોસ્ત, અમારા આ ઓગણપચાસમાં માણસના શવને લઈને બહાર આવ.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે કૂતરો ફરી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને એ વડલાની પાસે દોડ્યો અને ત્યાં પહોંચી અને જ્યાં ખાડો ખોદેલો હતો એમાં વધારે ઊંડો ખાડો ખોદ્યો અને ખાડો ખોદી અને કૂતરાએ ઊંડા ખાડામાંથી પેલા ઓગણપચાસમાં માણસના શવને બહાર કાઢ્યું અને પગેથી ખેંચતો ખેંચતો કૂતરો એ માણસના શવને લઈ અને આવે છે આ ગામ લોકોની પાસે. ત્યારે સરદારના ડોળા ફાટી ગયા અને આજુબાજુમાં ઊભેલા આ સમગ્ર ગામના માણસોના પણ ડોળા ફાટી ગયા અને તેઓ બધા આજે ભારે વિચારમાં ડૂબાણા છે. કારણ કે મિત્રો, ઘટના એવી બની છે કે આ માણસનું શવ આજે ચાર પાંચ ફૂટ ઊંડું જમીનમાંથી નીકળ્યું છે અને જમીનમાંથી નીકળ્યું તો ભલે નીકળ્યું, પરંતુ એનું મસ્તક નથી અને ખાલી એનું ધડ છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગામના સૌ માણસો કમકમાટી ભરી ગયા અને કહેવા લાગ્યા, આ ઓગણપચાસમાં બહાદુર માણસનું શવ છે અને આ શવ લાગે છે કે કોઈએ મારી અને અહીંયા દફનાવી દીધું હોય એવું જણાય છે. કારણ કે આટલી ક્રૂરતાથી તો થોડું કોઈ મસ્તક કાપી જાય અને આ વડલાની વડવાઈઓ રહીને એ તો કદાચ આ શવની આજુબાજુ વીંટળાઈ જતી હતી અને માણસના આજુબાજુ વીંટળાઈને અને તેને ગરદનમાં ફાંસી આપીને મારી નાખતું હતું. પરંતુ આ અડતાલીસ માણસોમાંથી કોઈ પણ શવના એને મસ્તક તો ધડથી જુદા નથી કર્યા, તો પછી આવી ઘટના બની કેમ? અને ત્યાં તો પેલો વફાદાર કૂતરો ફરી પાછો આ વડલાની સામું જોઈ અને જોર જોરથી ભસવા લાગ્યો. ત્યારે ગામના માણસો સરદારને કહે છે કે સરદાર, હવે જે થવાનું હતું ને એ થઈ ગયું છે અને હવે એક કામ કરીએ, અત્યારે આ શવને આપણે અગ્નિ સંસ્કાર કરી નાખીએ અને પછી જે કરવાનું હોય તે આપણે કરીએ. ત્યારે ગામના સૌ માણસો આ શવને લઈ અને જેવા ચાલવા ગયા ત્યાં તો ફરી પાછી વડલાની વડવાઈઓ આવી અને આ શવની આજુબાજુ વીંટળાઈ ગઈ અને શવને આ વડલાની ઉપર ઠેઠ ટોચ સુધી ખેંચી ગઈ. અને પછી તો એટલા મોટા ઘટાદાર વડલામાં આ ઓગણપચાસમું શવ ક્યાં ગયું ને એની કોઈને કાંઈ ખબર પડી જ નહીં. ત્યારે ગામના સૌ માણસો દુઃખી થઈ ગયા. પેલો કૂતરો પણ ત્યાં સરદારની પાસે આવ્યો અને ત્યાં આવી અને એ પણ પોતાની આંખેથી રડવા લાગ્યો અને ગામના સૌ માણસો રડી પડ્યા અને કહે છે કે હવે ગામના જેટલા પણ માણસો છે ને એ બધા અહીંયા આવી જાઓ અને જેની પાસે જે જે હથિયાર છે, તલવાર, કુહાડી જે કંઈ પણ હોય ને એ લઈને આવી જાઓ અને આ માણસોનું ભક્ષણ કરનાર આ વડલો છે ને એની ચારેય બાજુ કાંટાળી વાડ કરી નાખીએ, કારણ કે કોઈ વટે માર્ગું કે જંગલમાં ભૂલો પડેલો માણસ અહીંયા આ વડલાની નીચે આવીને આરામ કરવા ના બેસે, નહીતર જો એવું થશે ને તો એ માણસ મોતને ઘાટ ઉતરી જશે અને આ વડલો એને મારી નાખશે.
અને આમ આવો વિચાર કરી અને પછી તો ગામના સૌ કોઈ માણસો ભેગા થયા અને પછી તો પોતાની કુહાડી વડે મોટા મોટા કાંટાળા ઝાડ કાપી કાપીને લાવે છે અને લાવી અને આ વીરવડલાની ચારે બાજુ તેઓ એક મોટી વાડ બનાવે છે. અને આમ હવે માણસ તો દૂર, પરંતુ જાનવર પણ આ વીરવડલાની નીચે ના પહોંચી શકે એવી રીતે આ ગામના માણસોએ આ વડલાની બધી દિશાઓમાં કાંટા નાખી દીધા અને હવે કોઈ અંદર જઈ શકે એમ નથી. અને પછી ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો અને ચાલતા ચાલતા ફરી પાછું આખું ગામ એમના ગામના પાદરે આવે છે. ત્યારે પેલી સ્ત્રી રડતી રડતી સામે આવી અને કહે છે કે સરદાર, શું મારા ધણીની લાશ મળી ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આખા ગામના મોઢા સિવાઈ ગયા અને કોઈ કાંઈ બોલી ના શક્યું. ત્યારે પેલો કૂતરો આગળ આવી અને આ બાઈની પાસે ઊભો ઊભો ભસવા લાગ્યો. ત્યારે બાઈ કહે છે કે હા, મને ખબર છે કે આ ઘટના તું જાણે છે અને તું મને કાંઈક કહેવા માગે છે, પરંતુ તું કાંઈ નહીં બોલી શકે. મારા હાથના તે રોટલા ખાધા છે, પરંતુ હું તને કાંઈ નથી કહેતી. અને આમ કહી અને આ રડતી બાઈ આ સરદારની પાસે આવીને કહે છે કે સરદાર, તમે તો કાંઈક બોલો. અરે આ ગામના માણસો તો સાવ ભોળા છે અને તમે તો તમારા કબીલાના સરદાર છો, તો તમે જ મને કહો કે ઘટના શું બની છે. ત્યારે સરદાર પણ રડતા રડતા પોતાની આંખો લૂછીને એટલું કહે છે કે હે બહેન, તારા પતિને કોઈકે વડલાની નીચે પાંચ ફૂટ જમીનમાં ઘાલી દીધો હતો અને એ પણ એનું મસ્તક કાપીને. અને એ વાત ખબર નથી પડતી કે આ વીર વડલો તો માણસોને મારી અને એની વડવાઈઓથી વડલા ઉપર લટકાવી દેતો હતો, પરંતુ આ ઘટના કેમ બની એનું અમને કાંઈ ખબર પડી નથી. અને આ વફાદાર કૂતરાએ તારા ધણીનું શવ પાંચ ફૂટ ખાડો ખોદી અને એ વીર વડલાની નીચેથી બહાર તો કાઢ્યું હતું, પરંતુ બહાર કાઢ્યા પછી એ શવને ફરી પાછી આ વડલાની વડવાઈઓ આવીને ખેંચી ગઈ અને તે વડલાના ઉપરના ભાગમાં એવી રીતે લઈ ગઈ કે હવે એનો કોઈ અતોપતો મળ્યો નથી. ત્યારે આટલી વાત સાંભળી અને આ બાઈ ચોધાર આંસુડે ત્યાં ગામની વચ્ચે રડવા લાગી. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ઓગણપચાસમાં માણસના શવની સાથે આવું કેમ થયું અને તેને આમ વડલાની નીચે આ જમીનમાં પાંચ ફૂટ ઊંડો એ પણ માથું કાપી અને કોણે અને કેમ પધરાવી દીધો હશે? તો મિત્રો, તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.